એટલે પેલા પૈસા આલી દો કે યાર, તમે તો હું યાર કેટલો ટેમ કર્યો યાર પૈસામાં. હા, મારે જરૂર એક રૂપિયો બોલો ઘરમાં નહીં. તમને ખબર આ હું આ મહિનો સી રીતનો કાઢ્યો. કાલે ને કાલ ફાઇનલ હો. એ હા, હાર મેલું.
હેડો, લાઇટ બિલ ભરવા નહીં આપો?
લાઇટ બિલ ભરવા?
ઓવે.
લે હોકી પડ્યા લાઇટ બિલ મેલો શાલાલ.
એટલે પછી આ તારીખ જતી રહી, જોઈ લો ભાડો, પછી દંડ આવશે.
તારીખ તો આવી કંઈક જતી રહી અને તમને ખબર નહીં 20 લાખ કરોડ સરકારના આચો મિલ છે અને પાછું 100 યુનિટ તો માફ કરવાની કીધા છે.
આપણને તો ખબર નહીં હોય એની.
100 યુનિટ માફ કરવાના છે. અને આ તો જો સરકાર ગરીબો અમુક કદાચ જોહે ને તો ઘણા આખું બિલે માફ કરી દે. એટલે મેં તો હાલ વિચારવું જ નહીં બિલનું.
તો સારું કહેવાય.
4 મહિનાનું થયું છે ને પાછું આ બધું ભેગું થાય ને હા માફ થઈ જાય, આપણો ફાયદો. ભરવું જ નહીં ને હમણે.
મને તો મારી શેડા કપાવાની બીક લાગે ભાઈ, અંધારું થઈ જાય યાર, પંખાના વાયરા વગર ક્યાં રહેવાનું?
શું શેડા કપાવાની? તમારા શેડા બેડા ના કાપે, આ લોકડાઉનમાં ના કાપે, આમ કાપી નાખે. પણ હાલ સરકાર ગરીબો અમુક થોડું જોવે છે. એ સમજી તમારા એક કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તમે તાર બિલ મેળ દો અને તમે તાર એવું લાગશે ને આપણે મલકમાંથી બિલ લાઈન પડી દે, પણ હાલ નહીં, સમજ્યા? હાલ તમે તાર પૈસા ના હોય ને તોય તમે તાર લઈ ગમે તેવો આડાવાળા લાવશે.
અમે તાર હું તો આ ઉછીના જ લાવ્યો તો પૈસા.
હાલ વાપરો ઘરમાં, હે ઘરમાં ખાવા પીવાના વસ્તુ એ લાવો.
આ મેં લીધું વાળીને.
તાણ આપણા જરૂર છે નહીં પણ હાલ ખાવાની.
હા, વાત સાચી.
હાલ હું એક જણા જોડે પૈસા હાલ મારા જોડે ઘરમાં નહીં, પણ કઈને માગું કીધું હાલ ને મારા હાલ કોમ થઈ જાય.
કાકા, કોઈ મગજમાં આવ્યું?
હા, હું મગજમાં આવો મને
બંધ, હું આગળ તઈ વાત કરું, હાડો.
લેટ.
ના, હું વડે કીધું ભરી કાઢવા દે, મારે સાથે કાપી દો, પણ તમે કીધું સારું કર્યું.
કશું નહીં, તમે તાર જો ચિંતા કર્યાવાના હોય તો એ તો કાપવા આવશે તો આપણે નહીં બેઠા.
કાકા,
હા,
પેલા કણ શું હમણાં કોઈ ખબર નથી પડતી? પેલા બે વાતો કરતા હતી કણ.
એટલે એમાં આપણે શું ખબર પડે છે? મારા કોઈક લાઇટ બિલનું નતા કહેતા, લાઇટ બિલનું છેડા કાપવાનું એવું કરતા હતા. એમાં આપણે શું?
આ શું બોલ્યા છેલ્લે?
આ લાઇટ બિલ ને છેડા કાપવાનું.
તો એની તો હું વાત કરતો હતો.
તારે કોઈ ચિંતા જેવું છે આમ? જો આટલા વર્ષથી આપણે વેસાતી લાઇટ વાપરી છે, જિંદગીથી ઓકળી નાખીને ચાલવો છે, અને આપણે એ છેડા કાપનારા હોર ના રખાય. આપણે તો પેલી બોલેરો ગાડી આવે છે ને, એની ઓર રાખવાની.
હમણાં જ મને લાગે તમારું મગજ કૂતરા ખાઈ ગયો ને એવું લાગે, જાજુ હેડતું નહીં.
જાજુ દોડે ને ખોટું શું કા ગહેવી નાખવું પડે ભાઈ.
એમ નહીં કાકા, પણ હું શું કહેતો તમને,
હા,
એક પ્લાન મને જબ્બર આવ્યો છે મગજમાં, થોડા પૈસા કમાઈએ ને એવું.
કેવો? હા, એ તો પેલા
તો તા ઈ તો હું વાત કરતો હતા, એના હમણાં બીજે વાપરવા ઊભો થઈ રહ્યો છું.
હું વળી કીધું તું એવું વિચારતો હશે કે આપણા ઘેર છેડા કાપવા આવશે તો.
એ વાત જવા દે, હું તમને કહું આમાં આવું.
હા, મારો ઓળશો છે ચોથી વિચારીને આવતો રહેશે આવું બધું.
જો હાડો, હાલ ને હાલ હવે એ મુહૂર્ત જ કરવું છે.
લે હેઠ હેઠ ખટક રાખ.
ફૂમતાજી, તમે
હવે
લાઈટ બિલ કેમ ભર્યું નહીં?
શાનું લાઇટ બિલ?
અરે ઘરનું કોઈ તમારા બોર બીજો તો ચો છે?
ભાડે બોર કદી.
અલ્યા પણ મને તો બોલવા જો, પણ લાઇટ બિલ તો સરકાર માફ નથી કરવાનું. કોક પેલા આ યુનિટ આલવાના હતા ને.
હો.
પેલા યુનિટ કોક આલવાના હતા ને.
આ તો પેલી વાત ઓપડી જા લાગે, પેલું કે સરકાર હોય ને ટાલવાનું એ.
જી.
આઈ આઈ એર્યું યુનિટ કોક આલવાનું છે ને, માફ નહીં કરવાનું.
અરે સરકાર ઇન્ટરનેટ મફત આલતી નહીં. હો હો નીટ ક્યાંથી મફત આલે?
તાણ ઇનેટ ચોથી હાલે.
આલ્યા ભાઈ કે 20 કરોડ રૂપિયા આલ્યા છે તે વસ્તીમાં વેચવા ના છે. આજે ગામડે ગામડે બધા કે માફ કરવાનું છે લાઇટ બિલ ના, એટલે ઉડ્યા આયા બધું લઈને અત્યારે.
કશું માફ કરવા નહીં. લાઇટ બિલ હાલ હાલવું છે, પછી શેડા કાપી નાખીએ અમે.
જલ્દી ફટાફટ પૈસા લાવો.
એમ તો સર એમ સારા સારા કાપા વાત કરો છો.
આ ગામમાં આ કેટલાના શેડા કાપ્યા તો?
જોઈ લો,
અરે કાકા હોય જુઓ, તાકો હોય મારા હોમું નહીં હોય તાકો. કેટલા નોમ છે આ તમારા ગામના જ નોમ છે ને?
દેખાય છે.
હવે
તો પછી તાણે કાકા ભાઈનું ઘરમાં મીટર છે હાડો.
અલ્યા એ મને એક વાત કહું, મને તમે તો થોડા હેલ્પર જેવા લાગો છો, પણ અલ્યા ભાઈ હેલ્પર જેવા નહીં લાગતા.
હા, ચમ
તન કેવું પહેર્યું છે, કેવું પહેર્યું છે?
ઓમ
અલ્યા ધોતા વાળે હેલ્પર ના હોય હાજે.
મારી વાત સાંભળો. તમે તમારા જવાની નેના હતા, ભણવા ચેલા છો 7 વર્ષની ઉંમરે?
હવે જો આ તો પણ એ તો આવતો રહ્યો.
હું એ વખતનો ભણેલો છું ને બીજું ત્રીજું ભણીને હું આ નોકરીમાં લાગેલો છું. ખબર છે ને કે તાણે તો થોડું ભણતા હતા, નોકરી મળતી.
અલ્યા પણ બોઘા અત્યારે તો સમય બદલાનો,
સમય બદલાણો.
સમય બદલાણો, હું નહીં બદલાણો, મારો પહેરવેશ નહીં બદલાણો. અને તમારા એક ઘરના છેડા કાપવા હું ધોતી પહેરવેશ મેલીને આવું વાત કરો છો?
એટલે છેકથી પહેલો છે આવું એમ.
આટલા વરસ નોકરી કરો, આજે નહીં બદલો પહેરવેશ.
કાકા એ વાત જવા દે ને, તમે ફટાફટ શેડા કાપવાનું કરજો.
રાખ
અલ્યા ઓ ભાડો એ ગંજાર
કાકા વયો.
ધંધા ન કહેવાનું, મને લાગે ખોટું.
હારું સાહેબ, જો ચા કેટલા હાલવાના, કેટલા હાલવાના?
શું કીધું?
સરા ના કાપવાના?
જોઈ લે, હિસાબ કરીને કહી દે.
હિસાબ ને કાકા વાયરને છે ને રિશ્વત આલવાનું કર્યું એટલે વાયરના મું છે ને બીજો દંડ લખી નાખ.
ના ના, રસત નહીં, કેટલા હાલવાના એમ અત્યારે સરા ના કાપો આના
લાઇટ બિલ એનું કે છે
એમ હજુ
1000 રૂપિયા.
અચ્છા
200 રૂપિયા બીજા લખજે.
દંડ આ બેઠા છે કે રક્ષણ કરીએ.
ના ના ના.
1200 રૂપિયા.
બસ.
આ 1200 રૂપિયા અત્યારે શેડા નહીં કાપવાનો દંડ તમારે લીધો અને 2 દાડાની અંદર લાઇટ બિલ ભરી દાજો, નકા પછી મીટર જપ્ત થઈ જાય.
ઓય હલકા મીટર આખું ઉઠાવશે
ના ઓર્ડર ટાઈમ નહીં અમારે જોડે,
સાહેબ, એક વાત કહો તમે, મારે પાસે 200 રૂપિયા તો નહીં પણ 900 પડ્યા છે.
તો શેડા કાપી નાખો કાકા.
હે,
તો હું કાપી નાખું તાન.
અચ્છા, કાપી નાખો તાન. બીજું તો શું હવે તાન, બીજા તો અમારે હવે આ બીજા તો અમે ચોથી લાવો. જો અમારે ફરક પડવાનો નથી કોઈ, બરાબર? પહેલા અંધારે રહેતા હતા, બરાબર? અને હવે અંધારે રહ્યા તો કશો વાંધો નથી. ઘરમાં તેલ પડ્યું છે તે દીવો કરી રહ્યા રહ્યા, હોઈ રહ્યા, બીજું ઊંઝા રહ્યા. લ્યો, લેવા હોય તો લ્યો.
આ તો વાપર્યો આર્યા જો અત્યારે લઈ જાઉં છું, કાલ બાલ કદાચ મૂકો તો આરે આવે ને તો ઉપરના પૈસા જે રહ્યા આવી લેજો પાછા.
હા, મો બંધા તો નહીં હો, તમારે હાલ હરા લેવા હોય તો લ્યો.
કાકા દવા જો ને ડોહો પાછી હવે હાડો.
મો બંધા તો નહીં.
હારું હારું હાડો.
હારડો તો અમે આગળ અરજી નાખીને રાજીનામું મેલાઈ દે એટલે
નામ તો લખો.
કોણ એ તો નોમ લખાઈ ગયું, નોંધણી થઈ ગઈ તમારી.
નોમ તો એડ જ છે મોય.
હવ
હા લ્યો પેલા પૈસા પાકા લાવી લેજો.
હાજો,
અને મીટર ભરી દાજો હો, લાઇટ બિલ.
ના એલકાર એલકાર હાવ રે હો.
મારા ઓછા 900 રૂપિયા લેતા જા, ઉપર છે બે થાપો છોડતા જા. હવે તો વળી ચોય વળી હેલ્પર વતા છે. અને પણ એક વાતે હરાયેલા આયા, કારણ કે 1200 રૂપિયા માગ્યા તોય 900 આલ્યા તોય બાપડા જતા રહ્યા એમ. તોયા પૈસા તો લઈ ગયા એમ. આમ હારા હતા. હજો હવે વાંધો નથી કે.
મફાજી નોમ.
ઓ મફાજી,
ઓ મફાજી, લાઇટ બિલ કેમ ભર્યું નહીં? હેલ્પર નહીં દોયા કદી? ઓ આવો તો ભલા આદમી ઓમ
તો લાઇટ બિલ ના ભર્યો તો આટલો બધો તમે કેમ પાવર કરો છો?
પાવર કરો, નોકરી કરો છો, અમારા ઉપર જવાબદારી હોય કેટલું વાપરવું પડે અમારે.
નોકરીનો પાવર છે ત્રણ.
તમારા જ ભાઈ જવાબદારી તમારા ઉપર હોય બધી, અમારા ઉપર કોઈ જવાબદારી તો હતી નહીં.
તકના ઉપર તમારે જવાબદારી હોય લાઇટ બિલ ભરવાની, તમે તમારી જવાબદારી નિભાઈ?
હા
અમે તો બધી નિભાવો છો.
શું નિભાઈ? નિભાઈ હોત તો અમારા
આ ત્રણ મહિનાથી લોકડાઉન છે. કેટલા મહિનાથી
તે
છે? પબ્લિક ફાઇન કોઈ છે? ગરીબ વસ્તી ફાઇન છે કોઈ?
લોકડાઉન અમે બે જણા હાલવા આવ્યા હતા.
સરકાર નહીં?
સરકાર ભાઈ કો અમન બે શું આપણા વાત કરો.
તમે બિલ લેતા હો, 1000 રૂપિયા દંડ ભરો, નકે હાલ શેડા કપાઈ દેવાના છે.
ઓય
હવે તો મારું તો એટલું જ કહેવું છે કે 1000 રૂપિયા દંડ નહીં, પણ હવે ગરીબોના જીવ ખાલી બાકી છે, જીવ લઈ લો.
જો અમને એટલું બધું નહીં કીધું, અમને તો શેડા કાપવાનું કીધેલું છે કે દંડ ના ભરે એના શેડા કાપી નાખવાના. એટલે તમારે દંડ ભરવો છે કે શેડા કપાવા છે?
બસ
તમને તો ના કીધું હોય, પણ અમન તો જે વેદના થાય તો અમે તો બહાર ગાઢક ના ગાઢ.
કાકા તમે બીજી રીતે મગજ
પબ્લિક ફાઇન કોઈ નહીં. હવે આ માથાના બાલ છે ને એટલે અલગ છે. હવે જીવ કીધું ને છેલ્લે અક્ષર હવે જીવ જ છે, જીવ લઈ લો ખાલી.
એ પણ અમન લાઇટ બિલ આલો ને તમે યાર, બીજું બધું અત્યારે અમારા ભણાય પણ અમન ના એ બધું અમને ફરક ના પડે.
1000 રૂપિયા દંડ લેતા હો ને
મારે બિલ ભરવા નહીં ગતુંય.
તો શેડા કાપી નાખશું અમે. લાવજો કાકા, પકડજો, જો પકડો.
બસ લે પકડ, શેડા કાપી નાખ, થાળામાંથી કાપજે.
ચો મીટર ચો છે તમારું?
મીટર તો ધોબલા છેડા છે ડાયરેક્ટ.
હા તો એ કાપી નાખીએ.
બસ
તો ઉભા રહો, કાપવું જ છે હવે
કાપવાના જ ચિંતા નહીં.
તો ઢાઢું બીજું પાણી લાવું, પીન પછી કાપો.
હા એ બરોબર. આનો હબળ્યો ફ્રીજનું લાવજો અસલ ઠંડુ.
ના ના, ફ્રીજનું લાવું, જોમેલું કોકરા વાળું.
કાકા તમે શું કરો, ફ્રીજ નું મંગાવ્યું? હું તો ઠંડુ નહીં પી ક્યાં તો.
મુએ ચો ફેંકું, મારે દોતન તકલીફ છે. લાવ
હેડો ધોબલે પાણી તો હજુ જોમી નહીં.
એ ભલા આદમી તાર શું કહો ભલા છે આટલી તમે કાપીને ઉતરી જાઓ.
તમે ઢાઢું મગાવ્યું પણ ઢાઢું થયું નહીં.
અમારે તો માટલાનું ચાલો હેડજો, હું સાડો હેડજો ફટાફટ.
ધોબલે ચિયો સડા છે, સડી દો. ધોબલા પર તો સડવા તૈયાર થઈ ગયા છો, પણ જિંદગી ભર જો ધોબલા પર તો શું, પણ આ લાકડાની ધોબલી પર કોઈ દાડો સડેવા રોજ કે ગયું. સડો કયો સાડા ધોબલા પે તું જ સડે છે.
વાહ
છેડા કાપવા જ છે,
પેલો વાર નીકળે ને એ જ કાપી નાખજે.
છેડા કાપવા જ છે.
હા હેડ્યો છે કાકા. પણ કાકા હું તમે આખો દાડો પૂછ પૂછ કરો તો શું કરવાનું તા?
પાણી
છેડા કાપ્યા પેલા હાથ કાપીને ભય પડતા કરી.
હા
હા
એમ એના કાપો વાત કરો.
સડો તાણ.
હેલ્પર તો પછી કાઠું પડી જાય.
અરે હેલ્પર જ શું થઈ ગયું?
હા
હા, હાથ બે છેડાના મોર હોય પડ્યા છે.
આ વર્ધી જોઈ છે, અદળ બમ થઈ જાવ પાછા.
એ તો ઘણી જોઈ, કઈક જોઈ.
કાકા હું તમને કહું છું, મારે થોડી પગે તકલીફ છે ને એટલે મને સડી તો લેજો, તમે આટલા છેડા કાપી નાખજો ફટાફટ.
તને ખબર તો છે મારા ધોતિયામ ના ભાવે એટલે બધા વેટાય બધું. શું સર તું તાર
કાકા મારા આ પેન્ટ ફીટ છે, નહીં સડી ગયા તો હું કદી સડું હતી?
ત્યાં સ્કેચેબલ છે
આપણે પેલું સાપરું કરી તું તાણે તમે નતા સડ્યા અધર વાર બોતવા.
એ તો ઠીક છે, એ તું પડાય એવું હતું એટલે મારા તને ના ચડાવાય. ઓય તો તું સડ ચાલે,
લ્યો હું ટેકો કરું લ્યો.
તું તાર સડ ને તું તાર એમાં શું છે?
કાકા, તમે સડો કે હું ટેકો કરું થોડો એમ તો.
હા. તો મારા નહીં ખરા તો મારે તને કેટલી વખત કે આવું? તું સડ સડ સર.
કાકા, અરે ધોબલો ઊંચો નહીં થોડો?
આ મારા છે મજૂર શિખર ઊંચો લાવતા રે, ઘણો ઊંચો હાર્યો.
આવડો ધોબલો ધોયો નહીં.
લાવો શેરડી, લાવો શેરડી લાવો.
સીડી નહીં, અમે એમ સડી જાય હમણાં. નહીં સાડી કી?
ના, નહીં સાડી કહું કાકા.
તો શું કરશે તાર? સડવું જ પડશે જ કે.
હા, એ તો કાલે આપણે સીડી લાવશે ને તો પછી કાપી નાખશે. હડો.
આ તો એમ રાખો, કાલ વહેલા આવશે. અમે કાલ વહેલા.
હોભળો મારી વાત, હવે નાટક કરશો ને રસ્તો માપો, નકા ઊંધી ને ઊંધી વાસી લઈને ફરી વળે ને આ ગપા કાઢી નાખ્યું.
એમ તો આના
એ હેલ્પર છે.
હેલ્પર છો ને એ તો હું ઓળખ્યા તમને, ઠેઠથી હું જોતો આવું છું. આવડા આવડા છોકરાને પૂછતા પૂછતા હેડે આવો તમે. હેલ્પર હોય ને હેલ્પર તો સીધો આવી ગયો હોય ને આટલી ઘડી ધોબલા સડીને કાપીને જતો રહ્યો હોય. ઉપડવું છે કે વૈશો ખાવી છે હવે? હડપ.